જો અહીંયા કંકોડાની વેલ છે, તો કંકોડા પણ સરસ મજાના આવી ગયા છે.
કંકોડા આવી ગયા છે સરસ. હજી તો કુણા કુણા છે, પણ આપણે તોય કુણા કુણા પણ લઈ લેવાના છે.
કુણા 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 સારા.
ગોતવા પડે બધાય છે કે એવું નથી.
જો અહીંયા છે, આ જો છે ને સરસ મજાનું, જો
અહીંયા પણ છે જો. હા સરસ, આપણે તોડી લઈશું આમ.
બહુ મસ્ત છે કંકોડા, સરસ મજાના.
હમ મામાની વાડી આવ્યા છે ને તો આપણે આમ એમ થઈ ગયું કે નાના કંકોડાય પણ તોડી જ લેવા છે એમ, એટલે મામા ભલે.
મામાને મૂળ એક શાકનું રવા નથી દ્યો. મામી આવીને ખીજાય નહીં હોય કે આ કંકોડા ગયા ક્યાં કે છે.
મામી આપણને કે જ નહીં કે મામી ઉપર વિશ્વાસ હોય તો જ મામીની વાડીએથી લેવાનું હોય એવું બધું.
હા કે નહીં એ હાસુ.
મામી થોડા મને એમ કે ન લેતા, આમાં એમ કે પિનલ અહીંયા શાક છે લઈ લો એમ કે. હું જો આટલા બધા તો આપણે ઉતારી લીધા.
હમ ઓહો, ઘણા ઉતાર્યા.
હજી તો ઉતારું છું, પણ આ તો એટલા જ ઉતાર્યા છે એમ.
હમ સરસ લ્યો, ઉતારી લ્યો એટલે શાક એનું બહુ મજા આવે, અસલ શાક. એ પણ હું ફોન આવે.
ત્યાં તો કારેલું છે, પણ અહીંયા મામાએ કારેલાની કલમ બાંધી એક શી ખબર મોટો જીહોડા જેવું કારેલું થાય છે તો.
કપા પણ બહુ મોટો થઈ ગયો છે.
હમ આ બાજુ તો જો ગુવાર તો થોડોક આમ ઉકલી જવાય આવ્યો છે. આ ફાલ આવ્યો તો પણ પેલા ફાલના તો ઉકલી ગયો છે, બીજો છે એમ તો.
કારેલીના વેલા છે, બહુ સરસ મજાના છે.
મામાને શીકડા તો ક્યાંય જડતા નથી, ગોતવા પડશે.
મામા વાયા હે કે નથી વાયા શું ખબર, કારેલા બહુ વાયા, સીબડા વાયા હોય કે ન વાયા હોય, પણ કારેલા બહુ વાયેલા છે.
હા એ વાત સાચી છે.
લગભગ કારેલાનું જ્યુસ કરીને પીતા હશે મામાની, તો તો એટલા બધા હોય, નકર હોય નહીં.
મામા કારેલાનું જ્યુસ પીતા છે, આ બધી નકરા કારેલા જ છે જો.
એટલે તો કારેલા જ છે.
હજી અહીંયા હોય તેમ છે જો.
હા
તુરિયા હોય ને એવડા મોટા કારેલા છે આમ બધી રીતે જો.
હમ
બધા હજી કેમ કે જ્યાં મોટા થાય જ્યાં કુણા છે જો.
જો જો આ કેવા મોટા છે મિત્રો,
હમ મામા કારેલાને તેમ કેમ જ્યુસ જ બનાવતા શું જાજુ એવું નથી, એમને મનપસંદ શાક હોય એટલે એમને એ વધારે આવ્યો ને ગુવાર તો આ વરસાદના પાણીના ઓલા ફૂકાઈ ગયો હોય એવું હોય.
તો પછી નકરા કારેલા જ હોય. હમ એ હસું.
હમ એવું હોય ને એટલે હજી તો તોય જો આ ફૂલ આલા આલા ફૂલ આવે છે થોડા ઘણા, ને આવડું આ તો ગુવાર તો સુકાઈ જ ગયો છે. અને આ જો વાંકડિયા વળી ગયા છે કારેલા.
હમ
અને આ તુર વાવી છે, તુર તો હજી નાની છે, એને ફાલ ફૂલ એવું કઈ એવું નથી, પણ ઘણી મોટી થઈ ગઈ છે.
નીચે તો નાની છે,
આમ
પણ વાડીએ બહુ મજા આવે મિત્રો. તો
વાતાવરણ જ એવું છે કંઈક અલગ જ છે, એમ થાય કે આમ ઘડીક આમ મજા આવે આ કાણ રહેવાની ને એવી બધી, આમ થોડોક આનંદ થાય આપણે વાડી આવ્યા હોય ને તો એમ.
બહુ મસ્ત છે વાતાવરણ વાડીએ. અને કયો?
આ વાલળનો વેલો છે પાછો, આ વાલળનો વેલો છે.
હા એ વાલો
આ શું કામમાં આવે? પણ નકરું શાકના કામમાં ન આવે, તમને ખબર છે? બીજા કામમાં હોય તેના શું કામમાં આવે કહી દે તો ખબર હોય. ચાલો નથી ખબર.
ખબર છે, પણ કહેવાય એવું નહીં.
નાના છોકરાને ગળુતરી પાવામાં પાંદડા વાટીને ગળ અને પાણીનું ગળુતરી પાય.
ગળોતરી પાવામાં આવે અને આ વાલોને વેલો તો બીજો કામમાં આવે.
હા એમ ખબર હોય તો કહેજો કોમેન્ટ કરીને.
કેમ કે આ વાળો વાલોનો વેલો રહ્યો ને એ મોટાની તબિયત બગાડી હોતક નાખે. <laughs> જો રસ પી ગયા હોય ને થોડોક તો. હવે એ વાલોનો વેલો છે.
નહીં, છોકરું ભરાય નહીં એવું કાંઈ વસ્તુ ન થાય એના માટે આને ગળોતરીના બે ટીપા પાય એટલે સારું એમ, તંદુરસ્ત રે બાળક એમ. એના કારણે આ ગળોતરીના પાન ગળોતરી પાય વાલોળના પાંદડાની.
ઠીક એવું હોય બરોબર બરોબર, સરસ સરસ લ્યો.
આપણે મિતભાઈ નથી પાય, આપણે તંદુરસ્ત નથી.
હા એને પાય થયો.
હા એમ. હાલો તો આમ વાડી બાજુ થોડોક આંટો મારશું.
હાલો, બહુ વાડીએ બહુ મજા આવે રહેવાની કા. તો જો અહીંયા કૂવો છે મિત્રો,
આપણી વાડી દેખાડો એટલે ના વીડિયો ઉતારવા જાય, અહીં ઘણા ઉતારી
કૂવામાં પાણી પણ ઘણું છે.
દેખાય છે એમ.
હમ જો ઘણું પાણી છે.
હમ ઘણું ઊંડું વહી ગયું છે, ઘણું હતું.
હમ ઊંડું ઘણું છે.
હા એમ પડાય નહીં આમાં નાવા.
એમાં પડો તો ખબર પડે કેમ થાય છે.
આપણે નાયેલા જ છે, નાના હતા ત્યારે બહુ કુવામાં નાયા હતા એમ બધા.
ત્યારે નવાય, હવે ન નવાય.
અત્યારે નવાય, શું વાંધો.
જો અમારા મામા ચા બનાવે છે.
પૂરો કરે કાકા. ઘણાને પૂછવું પડે પછી મેં તો હું નહીં લાવું હો કોઈ દી.
મામા એન પર જો તમારે ચા બનાવીને વિડીયો ઉતારે.
<laughs> ચા બનાવે છે સરસ મજાની.
ચા બનાવવા છે જેને પીવી હોય એન પર એને કોમેન્ટ કરજો કઈ.
આ ચા પીવી કોમેન્ટ કરી દીજો.
હા એમ. પછી ચૂલો હળગાવવાનું ચાલુ છે.
કાંઈ લે નીતુડા.
તું શું આમાં જો.
હા હા નીતુડા, હારો દીકરો.
તો જો આ બાજુ છે મારા મામા.
અમારા મામાની ચા બનાવતા ને એ આ ભેંસ રહી ને એના દૂધનો ચા બનાવતા, કેવી મજા આવે વાડીએ ચાની.
હા એના દૂધની ચા બનાવ, દૂધની સ્પેશિયલ દૂધની ચા બનાવતા હો.
હા
હવે સરસ મજાની વાડી છે ને આમ મજા આવે એવું છે. લોકેશન બહુ જોરદાર છે મિત્રો. તો આપણો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તો અમારા મામા ચા બનાવતા ને, આ ચા બનાવતા ને એ આ ભેંસના દૂધની સ્પેશિયલ ચા બનાવતા હતા. પીવી પીવાની કેવી મજા આવે. જોકે જેને ભાવતી હોય એને એને તો સ્પેશિયલ ભાવે જ છે એટલે એ તો પીવાના જ છે.
એ હોય તો કોમેન્ટ કરી દીજો બધા મિત્રો,
ભેંસના દૂધનો ચા પીવો હોય તો કોમેન્ટ કરજો આને.
મને કોમેન્ટ કરી દીજો. આ જો અહીંયા નાની પાટી છે,
હા ઊભી કરું પાદુડી.
ના ના ભલે ને બેઠી. એક અહીંયા પણ છે નાની બીજી. એ મસ્ત વાતાવરણ છે અત્યારમાં, બહુ જોરદાર સરસ મજાનું.
હમ ખડ ને પૂળો હોય તેને મામા લઈ આવ્યા છે ત્યારમાં, પછી દવા છાંટવાનું ચાલુ કર્યું છે મામાએ.
હમ
એવું કઈક છે ને.
હમ
આ પીપળના પાન રહ્યા ને એને હોય તેના શેના માટે આવે કામ એ કઈ દે. ચાલો આ પીપળના પાન લેવાય.
હે પીપળના પાન બહુ મજા આવે ખાવા, મીઠું ને મરચું નાખીને ભારે મજા આવે ખાવાની. કૂણા પાન હોય ને
ના ના, નકરા ખાવામાં જ મજા આવે એવું ન હોય કઈ.
તો પંપુડું વાગી.
હા
<laughs> હા એ હા છે.
કેવાય આનથી ને કુણા હોય ને પછી આમ મીઠું મરચું નાખ્યું હોય ને પછી પાંદ વાળીને ખાતા પેલા, ખબર નાના નાના છોકરા હોય આમ કરીને આમ પછી આમ પાંદ આપે કે લ્યો.
હમ હા તે પહેલાં બહુ ખાતા, અત્યારે ન ખાતા.
<laughs> હવે આપણી વાડીએ જવાનું. ડેલા બહાર કાઢો પછી છે તે હું ડેલો બંધ કરી દઉં.
હાલો તો બધે વાડીએ.
હા હાલો, તો આપણે અહીંથી ને વાલતા થઈ ગયા છીએ. મામાની વાડીએથી ને આપણી વાડીએ જવા
હું તો એક જાપો ઠોક.
હા, આપણી વાત.
દેવાની છે ને. હા
બીજા દાદાની.
હા,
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 આપણે જ કહેવાય બીજલ દાદાની. જો તો મીઠું દાદા છે.
હાલો તો બધાય વાડીએ.
સીતારામ જય માતાજી તો કે બધાને.
સીતારામ, જય માતાજી.
તો તમને બધાને તો હાલો વાડીએ બીજા દાદાની.
હા, બીજલ દાદાની વાડી નો કહેવાય, આપણી વાડી કહેવાય.
આપણી કહેવાય.
હાલો તો આપણી વાડીએ.
હા એમ
લે દાદા તો બહુ આગળ થઈ ગયા.
હા,
આગળ થઈ ગયા ને આપણે ગાડી છે પાછળ રહી ગયા. કામી
બહુ બહુ દૂર જાવું.
અહીં થઈને જ જવાનું દાદા, અહીં થઈને જ ગયા. ઉતરવું પડશે થોડી આગળ લઈ લઈએ.
આ કો દાદો ને
નહીં, અહીંથી વાળીને પછી ઉતારવી પડશે ગાડી.
હા બટા.
હા
એલા વાડો ને એટલી કા
હમ હા, વાળવાની હતી તો પછી.
હમ
હવે નો એ તો આપણે ના નહીં વાડું.
હમ અહીંયા પાણી ભર્યું છે હજી જો.
એ તો બહુ આગું હે તો
હે
અમને કેમ આવશે આયા?
બીક લાગે એવું છે ને મીત અહીંયા?
હા,
બીક લાગે એવું છે ને?
દેખ લાગે એવો હે. હા, પણ
મને બીક નથી લાગતી. તમને તમને બીક લાગે.
દાદા આગળ ગયા છે ને એટલે બીક ન લાગે, નકર આપણને તો બીક લાગે હો.
હા, એ વાત.
આ વાડી બાપુ ખૂબ પણ પગ્યા છે આગળ.
વાહ મેદાન
હમ ચીકડા વેલો અહીંયા હોય છે ને રસ્તામાં.
પૂરા પૂરા આપણા દાદા હોય ને એટલે
શું
પપ્પા ખબર આપણે એક દી આયા હતા ઈ
હમ
દાદા આયલા જાય તા કે આપણે હુરાપુરા દાદા આયલા જાય છે.
તો પપ્પા આઈ નતા આયા તા કાકાનો સેવ મેં તો ઈ નતા આવે.
હા, એ નહીં સારું.
આ ઈ નથી, આ તો ઓલી વાડી છે. પેલા હતી ને દાદાની વાડી ઓલા પણ હતી.
બહુ
બોડી
તો પપ્પા ગોળી લઈ ને ગોળી લઈ ને ગોળા.
અમારા ભાઈ તો જો અગાઉ અવતાર્યા હતા કંકોડા વીણવા. કેટલા વીણવાળા છે?
ઘણા વીણવાળા છે આપણે તો.
હા હા, બે ક્યારના વીણતા હશો ને તું ને તાર પપ્પા, એટલે કેટલા બધા વીણતા.
હા, કારુના વીણતા હતા અમે તો.
હા એમ લઈ લઈ જો કેટલા મોટા મોટા વીણી વાળા છે.
હા
હા એમ તું ને તાર પપ્પા એ બે છે.
હા.
મસ્ત સાયો છે અહીં કણે તો મજા આવે એવું. <laughs> બીજાની વાડીમાં કરી ગયા એવું નથી ને તમારે?
જો જો પોપટ આપણે મારા બાપાની વાડી આવી ગયા છીએ.
એ એમ નો કે મારા બાપાને વાડીએ કોક ગાંડા ગણશે.
તો આપણે આવી ગયા અત્યારે આપણી વાડીએ. બહુ મસ્ત વાડીનું લોકેશન છે. તો આપણી વાડી આવી ગઈ છે, બહુ જોરદાર વાડી છે. લીમડાનો સાયો છે મસ્તીનો, સરસ મજાનો.
ટ્રેક્ટર.
અને અમારે જો અહીં મિતભાઈ હેલે આવે છે, જો મિતભાઈ. અને અમારે આમ જો ઓલા કંકોટા ગોતે છે. અને આ બાજુ જો એ મસ્તીની ધાર છે ને, બરોબર ધારની પડખે જ વાડી છે. બહુ મસ્ત લોકેશન છે, જોરદાર. તો ચાલો બધા મિત્રો, કેવો લાગ્યો આપણો વિડીયો? તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. અને ફૂલ વિડીયો જોઈજો, ઠેઠ લગી બન્યા રહીજો આપણા વિડીયોમાં.
થોડીક ઓકે કરો.
માં કપા આપણો થોડોક નાનો છે, જો કે થઈ જાય છે મોટો ધીમે ધીમે.
હજી પાણીની જરૂર છે, ખાતરની જરૂર છે, દવાની જરૂર છે, એટલે બહુ નાનો કહેવાય.
હમ
આપણે તો જાય ગુવાર થોડોક છે તો છોડવા કોક કોક આયા તો આપણે ઉતારી લઈએ છીએ આ રીતે. આપણે ગુવારના પાંદડા હોય તેને લઈ જવાના છે. કેમ
અમારે અહીંયા એક ગુવાર છે, જો
પુડલા બનાવવા. એક ગુવાર નથી,
જો અહીંયા આમાં બે ત્રણ શીંગું છે, હેઠે ગુવાનો રહ્યો એમાં છોડવો.
એક ગુવાર નથી, એક છોડવો છે, એમાં ગુવારનું એ નથી લેવો, એ ક્ષીણાઈ ગયો છે, નથી બહુ સારો.
જો આ સીબડાનો વેલા છે. હજુ કાકડી ઉકલી ગઈ છે અત્યારે તો. એ જો અહીં બે ગયા વાડીએ તુરિયાની વેલા પાસે.
એમ તો જો બાપુ સૂર્યા ગઢા કર્યા.
હમ ઉતાર્યા ન હોય ને એટલે ગાઢા થઈ ગયા હોય. મિત્રો હાલો.
જો આ મગની શીંગો છે મિત્રો, કેમ છે તો બધા મિત્રોને. તો આપણે આવી ગયા અત્યારે તો અહીંયા વાડી બહુ જોરદાર છે, મજા આવે એવું, નાળિયેરી ને બાળિયેરી ને બધું સરસ મજાનું છે. લોકેશન બહુ જોરદાર છે. તો ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહીજો બધા મિત્રો. જય માતાજી, સીતારામ, જય માતાજી બધા મિત્રોને. તો જો આ મારા મામા દવા છાંટે છે,
હાલે બનાવે છે, હાલ લે.
જોરદાર જો છે ને દવા છાંટે.
હે શું? અરે કુવા નો પડી રહી પાછો.
સીતારામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા?
આ મારી એમ લાગે છે.
મજામાં જ છો?
કુવા.